સુરત શહેરમાં સમસ્ત વાટલિયા પ્રજાપતિ સમાજના સ્નેહ મિલન સાથે આવેલા લોકો માટે એક અનોખી પહેલ અને નવી શરૂઆત. શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગ સુરત દ્વારા સમાજની એકતા અને સંસ્કૃતિને પ્રોત્સાહન આપવા માટે સ્નેહ મિલન, આનંદ મેળો અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. સુરત શહેરના મુરલી ફાર્મ, ડભોલી વેડ રોડ ખાતે આ પ્રથમવાર ભવ્ય મોટા સ્નેહ મિલનમાં સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગના સુરતના 25થી 30 હજાર લોકો એકઠા થઈને સમાજના કાર્યક્રમમાં હાજરી આપીને આનંદ મેળાનો લાભ લીધો. કાર્યક્રમમાં વાટલિયા પ્રજાપતિ સમાજના સુરત વિભાગના પ્રમુખ કલ્પેશભાઈ વરિયા, કમિટી સભ્યો તેમજ સમાજના અગ્રણી નંદલાલભાઈ પાંડવ, જીતુભાઈ કાકલોતર, અન્ય આગેવાનો અને સમાજના ટ્રસ્ટીઓ વસરામભાઈ કલસરિયા, હરજીવનભાઈ વરિયા, ગોવર્ધનભાઈ સરવૈયા, જયંતિભાઈ અને સમાજના કોર્પોરેટરો તથા અન્ય તમામના પરિવારજનો, પ્રમુખો, પોલીસ અધિકારીઓ તેમજ સ્વયંસેવકો આ કાર્યક્રમનું આયોજન કરવામાં સફળ બનાવ્યું. કાર્યક્રમનો હેતુ એવો હતો કે સમાજના એકતા બને, દરેક સમાજની જેમ વાટલિયા પ્રજાપતિ સમાજ એક થઈને સમાજ મજબૂત બને, આ હેતુસર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આનંદ મેળો, રાસ ગરબા વગેરેના સ્નેહ મિલનનું પ્રથમવાર આયોજન કરીને સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સુરત વિભાગનું સમાજનું ગૌરવ વધાર્યું. આયોજનના આનંદ મેળામાં 50થી પણ વધુ સ્ટોલો રાખવામાં આવેલ હતા, જેમાં તમામ 20,000થી પણ વધુ લોકોએ આવીને ફૂડ સ્ટોલ પર લગાવેલ નિત નવા ફાસ્ટ ફૂડનો લહાવો લીધો, મજા લીધી અને દરેક સ્ટોલ ધારકોને એક દિવસમાં પુષ્કળ પૈસા કમાવાની, બિઝનેસ કરવાની તક પણ મળી અને નવો પ્લેટફોર્મ મળ્યો. તો કાર્યક્રમમાં નાના નાના ભૂલકાઓ દ્વારા સરસ એવા સાંસ્કૃતિક પરફોર્મન્સ કરવામાં આવ્યા અને આવેલ બહારથી વડીલો, મહેમાનો, પોલીસ અધિકારીઓને પણ ટ્રોફી, ગુલદસ્તા અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું. સમાજના પ્રમુખ અને આગેવાનો દ્વારા કહેવામાં આવ્યું કે જ્યારે સમાજનું કામ પડશે ત્યારે કોઈ પણ પક્ષપાત, જાતપાતના ભેદભાવ વિના સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સમાજ એક થશે, આવનાર સમયમાં પણ એક મજબૂત સંગઠન થશે તેવો મીડિયા દ્વારા લોકોને સંદેશો આપ્યો. અને કાર્યક્રમના અંતે આવેલ તમામ ભાઈઓ બહેનોએ સાથે રાસ ગરબા મહોત્સવમાં ભાગ લીધો અને કાર્યક્રમની સફળ રીતે સમાપ્તિ કરી. Bureau report, Daily India TV, Surat.
Sir, તમારું નામ?
શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સુરત વિભાગ પ્રમુખ શ્રી કલ્પેશ વરિયા.
આજે કયો પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
આજે શ્રી સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ સુરત વિભાગ આયોજિત સ્નેહ મિલન, આનંદ મેળો અને રાસોત્સવ જેવું ત્રિવેણી સંગમનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલા લોકો આવેલા?
આ સ્નેહ મિલન ત્રિવેણી સંગમમાં પ્રજાપતિ સમાજના 8થી 10 હજાર લોકો ઉપસ્થિત રહ્યા છે. લગભગ વધારે પણ હશે, પણ આટલા વધારે છે અને આનંદ મેળો સાથે પણ આયોજન આ કરેલું છે.
આનંદ મેળોમાં કેટલા સ્ટોલ છે?
આનંદ મેળાની અંદર 40 સ્ટોલ રાખેલા છે, 45 આઈટમ રાખેલી છે. સમાજના 8થી 10 હજાર લોકો છે, સાથે સાથે આમંત્રિત મહેમાનો પણ છે. સુરતની બહારના લોકો, પ્રજાપતિ ભાઈઓ છે, આગેવાનો છે, તે પણ હાજર રહ્યા છે.
મહેમાનોમાં કોણ કોણ આવેલું?
કોઈ સમાજને કોઈ કાંઈ જોડે કરવા નથી, પણ જ્યારે આપણો હક હશે ને ત્યારે આપણો હક લેવા માટે દરેક નહીં થાય ને તો આપણું કંઈ આવવાનું નથી.
અમદાવાદ અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના પ્રમુખ પણ છે, સિંગણપોર પોલીસ સ્ટેશન સુરતની અંદર છે, એમનો સ્ટાફ પણ છે, સાથે સહકાર આપેલો છે બધા જ પોલીસ સ્ટેશનમાંથી.
હવે વારંવાર જગ્યા સમાજની જગ્યાની વાત આવે છે, તો મેં કીધું અમે સુરત મહાનગરપાલિકામાં આહિર સમાજને
આટલા બધા સમાજના લોકો આવેલા છે તો તમે તેમને શું મેસેજ આપશો?
સમસ્ત વાટલીયા પ્રજાપતિ સમાજના મારા જ્ઞાતિ બંધુને એક જ સંદેશ છે, એક સાથે મળી સાથે રહી આપણે એક જૂથ બનાવીએ, જેથી કરી એક એકતાનું પ્રતીક અન્ય સમાજ સાથે પણ એક સમાજનો એક મોટો સંદેશ રીતે એક પોગે, સારો સંદેશ પોગે, એમાંથી હાથથી હાથ જોડો અને સાથે રહીને પ્રજાપતિ સમાજને એક બિરુદ આપીએ, એવી રીતના એક સંદેશો હું પહોંચાડવા માંગુ છું.
40 વર્ષમાં ભાડા પર એક રૂપિયાના બોર્ડર ઉપર જગ્યા આપી છે. તો હું બીજા ગુજરાત સમાજમાં પ્રમુખ તમે ગયો, ત્રણ જગ્યાએ ગયો, મંદિર મંદિરે બધાને આપે છે, આપણને કેમ નથી આપતા? તો મેં કીધું લેવા આપવા ન આવે ભાઈ, આપણે બધાને ભેગું થવું પડે, દરેક સમાજના પ્રમુખને ભેગું થવું પડે અને જે કોઈ પાર્ટીના પ્રમુખ હોય એને રજૂઆત કરવી પડે તો આપે. બાકી તમે કહો ભાઈ મને આમ આપો, એમ કઈ મળે નહીં. આ બધી એકતા હશે ને તો જે કોઈને કામ હશે ને બધા આપણી પાસે આવશે.
સમાજના બાળકોને આગળ લગાડવા માટે તમે શું કહેશો?
સમાજના અત્યારે આપણે જોઈએ તો સમાજના જે શિક્ષણનું મોટું મહત્વ છે.
પ્રમુખ સાહેબ, આ જે એકતા જો અત્યારે મને સમાચાર હોય કે અત્યારે હું કહેવાય પ્રજાપતિ સમાજનું એટલું સ્નેહ મિલન છે, આમાં નાના બાળકો ગરબા રમે છે, બાકીનું જે આનંદ મેળો છે કે જેને રોટલા પૈસા થઈ ગયા હોય કોઈ માથાકૂટ જ નહીં.
શિક્ષણથી સમાજો અત્યારે આગળ પડતો વધે છે, ઉદ્યોગપતિઓ પણ તે સાથે સાથે છે. મારા જે ભૂલકાઓ સમાજના છે, ભૂલકાઓને એક જ સંદેશ હારવાર છે કે જેઓ સાથે ભણી ગણી અને સમાજનું નામ પણ રોશન કરે.
હવે આ બીજી વાર કરવો કે નથી કરવો? તો બધા સહકાર આપશો?
એક ઊંધા રવાડે કે ડ્રગ્સ અત્યારે ચાલુ ડ્રગ્સ છે તે ઊંધા વ્યસનમાં જોડાય છે, એ ન થાય અને એક સારી પ્રગતિ કરીને પરિવારનું નામ રહે એવી એક સંદેશો પહોંચાડવામાં આવે.
તો હવે સમય વધારે નથી લેવો અને જ્યારે પણ કામકાજ હોય તો અમારી યુવા ટીમ તૈયાર કરવી છે. બધી રીતે તૈયાર થવું પડશે. રાજકારણ હોય ને ત્યાં રાજકારણ રીતે લડવાનું, સમાજ હોય ત્યારે એમાં રાજકારણ લાવવાનું નહીં.
લાસ્ટ સવાલ, સ્નેહ મિલન આ પહેલો છે તમારો, તો એના માટે શું કહેશો?
આમાં તો મને આનંદ છે કે કલ્પેશભાઈ કોંગ્રેસમાં છે, હું ભાજપમાં છું, અહીંયા
તમે કોણે સાથ અને સહકાર આપ્યો?
સમાજની અંદર મારી સુરત વિભાગની ટીમ તેમજ સમાજના મારા હોદ્દેદારશ્રીઓ અને સમાજના પરિવારના પ્રમુખશ્રીઓ સાથે રહીને તેમજ સમાજના આગેવાનો નંદલાલભાઈ છે, જીતુભાઈ છે, ગોરધનભાઈ છે, વસરામભાઈ છે, હરજીવનભાઈ છે, તેમજ સાથે સમાજની અંદર પ્રમુખ પરિવારના પ્રમુખ શ્રી દેવગાણિયા પરિવારના પ્રમુખ શૈલેષભાઈ દેવગાણિયા છે, વોરા પરિવારના પ્રમુખ શ્રી છે, અલગ અલગ કાકલોતર પરિવારના પ્રમુખ શ્રી તેમજ જે પ્રમુખ શ્રીઓ બધાએ સાથે અમારા સમાજની અંદર જે જ્યારે જ્યારે પ્રોગ્રામ હોય છે ત્યારે કાર્યકર્તા સેવા આપવા એક આગળ પડતા હોય છે.
આપમાં છે, બાકી બધું નહીં. અહીંયા બધા પ્રજાપતિ સમાજના દીકરા. મને બે જણા કીધું કે નંદભાઈ તમારો કલ્પેશભાઈનો ફોટો તમે ફેસબુકમાં મૂકો છો. મૂકો, હું વાંધો ભાઈ, મારા સમાજના પ્રમુખ છે. એટલે હવે પ્રજા બહુ જાગૃત થઈ ગઈ છે. હવે મારા કહેવાથી કેવું કંઈ થવાનું નથી, પણ તમને એવું લાગશે કે નહીં ભાઈ, નરેન્દ્રભાઈ જે કીધું છે એમાં કંઈક તથ્ય હશે, બાકી ખોટું હવે મારું પણ ચાલવાનું નથી. અને મારા પિતા એને જ કીધું, જ્યારે સાચા શબ્દ કરતા શીખશે ને ત્યારે આપણો સમાજ પ્રગતિ થાય. હું નથી કહેતો મા બાપને જવા દો, મા બાપને મારો નથી કહેતો, મા બાપે કર્યું છે, આપણા માટે જ કર્યું છે, આપણા માટે જ કરે છે.
સર, આ બહુ સારો કન્સેપ્ટ છે તમારો કે સ્નેહ મિલનની સાથે તમે આ પ્રોગ્રામ કર્યો છે આનંદ મેળો, તો એના વિશે શું કહેશો?
તો જ્યારે મા બાપને પણ કહેવું પડે, બાપુજી જે સમય હતો એ ગયો, અત્યારનો સમય બદલાઈ ગયો છે, એટલે અત્યારે સમાજમાં ચાલવું પડશે.
આજે આ સુરત વિભાગની અંદર પહેલી વાર સમાજની અંદર આવો પ્રોગ્રામ મોટો થયો છે. તે ફર્સ્ટ પ્રોગ્રામ છે આનંદ મેળો, સ્નેહ મિલન અને રાસોત્સવ સાથે સાંજે આનંદ મેળાની સાથે સાંજે ગરબાનું પણ આયોજન કરેલું છે, જેથી કરીને બહેનો દીકરીઓ પણ રાતનો આ લાભ લઈ શકે એવો આયોજન અમે પહેલી ફર્સ્ટ ટાઈમ કરેલું છે.
નહીં ચાલો તો આપણો સમાજ પણ સંકટ છે. આ સમાજમાં જે આયોજન થયું છે એનું કારણ શું છે? કે આમાં રાજકોટમાં છે એટલે મજા આવશે કરવાનો, આનંદ મેળો છે તો છોકરાને મજા આવશે, અને સ્નેહ મિલન છે તો અમને પણ મજા આવશે. હવે વધારે બોલતો નથી.
દર વર્ષે આ પ્રોગ્રામ કરશો?
જય ભારત.
આવતા સમયમાં પણ પ્રોગ્રામ આવતા વર્ષના દાતા પણ થઈ ગયેલા છે. જીતુભાઈ કાકલોતર, જે કાકલો અમારા સમાજના એક મોભી છે, એમ પણ દાતા પણ થયેલા, પણ આ દર વર્ષે આવો પ્રોગ્રામ જળવાઈ રહે અને સમાજનો સાથ સરકાર રહે તો આવા પ્રોગ્રામ આવતા વર્ષે પણ સારા આમથી સારા કરે એવી એક સાથે શુભેચ્છા.
ઓકે.
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ, કોર્પોરેટર અને લાઇટ એન્ડ ફાયરના વાઇસ ચેરમેન તરીકે આજે અમારે સમસ્ત વાટલીયા પ્રજાપતિ વિભાગ સુરત તરફથી એક આયોજન કરવામાં આવેલું હતું કે જે સ્નેહમિલન હતું, આનંદ મેળો હતો અને રાસ ગરબાનું આયોજન હતું, બરાબર.
એ બાબતમાં અત્યારે અમારે આમ અજની હતી કે અમને એવું લાગતું 5,000 જેવું માણસ હશે, પણ અત્યારની પરિસ્થિતિ જોતા અમારે સમાજમાં લગભગ 20,000 માણસ આ થયો, એટલે ખરેખર અમને બી ગૌરવ થયો કે આજે યુવાનોની અમારી જે પ્રચાર કર્યો અને સમાજે ખરેખર નોંધ લીધી, એ બાબતમાં હું દરેકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ત્યાર પછી અત્યારે અમારે હાલમાં જોયા તો ગઈકાલ સુધીમાં અમારે 50 સ્ટોર મૂક્યા હતા. પછી ઘણાના ફોન આવ્યા કે નરેન્દ્રભાઈ, અમારે બી સ્ટોર મૂકવા છે, પણ જગ્યા નાની હોવાના કારણે સ્ટોલનું આયોજન અમે નેક્સ્ટ ટાઈમ કર્યું છે. તો અમને ખરેખર આનંદ થયો કે આના સ્નેહ મિલનના કારણે લાભ એ થયો કે વડીલ વડીલના કોન્ટેક્ટ કરે છે, જ્યારે રાસ ગરબા હોય તો બહેનો રાસ ગરબામાં રહી છે, આનંદ મેળો છે તો નાના નાના બાળકો આનંદ મેળો કરે છે. તો ખરેખર મને ખૂબ જ આનંદ થયો આનાથી.
સમાજના લોકો આટલા બધા આવ્યા છે, એમને શું મેસેજ આપશો?
સમાજના મને ગૌરવ એવો હતો કે 5,000 જેવું માણસ થશે, પણ અત્યારે મેં પરિસ્થિતિ જોતા અત્યારે 20,000 માણસ થયું છે અને સમાજને એવો મેસેજ આપ્યો છે કે આનાથી અમારી એક એકતા થઈ છે કે અમુક જગ્યાએ અન્ય સમાજમાં એવું હતું પ્રજાપતિ સમાજ શું કરશે, પ્રજાપતિ સમાજ ક્યાં છે, ત્યારે અમે એકતા બતાવી છે. હજી આ સેમ્પલ છે, હવે જો આગળ થશે તો આગળ અમે એકતા બતાવવાના છે. રાજકારણ રાજકારણની જગ્યાએ રહેશે, જ્યારે કંઈ બી સમાજનું હશે ત્યારે અમે એકતા થઈને બતાવશું.
આનંદ મેળામાં કેટલા સ્ટોલ લગાડેલા છે?
આનંદ મેળામાં અત્યારે આશરે લગભગ 50 જેવા છે.
અને લાસ્ટ સવાલ કે આ સમાજમાં તમારી સાથે કોણે કોણે સાથ અને સહકાર આપ્યો? વિશેષ મહેમાનોમાં કોણ કોણ હતું?
વિશેષ મહેમાનમાં એવું હતું બેન, અત્યારે અમારે પ્રજાપતિ સમાજ પૂરતી હતું એટલે અમારે બહારના અન્ય સમાજને કોઈને આમાં આમંત્રણ નથી આપ્યું, પણ સીપી સાહેબને આપ્યા છે તો સીપી સાહેબનું અભિનંદન આવ્યું છે, કમિશનર સાહેબનો એ સમૂહ લગ્નના કારણે નથી આવ્યા. પછી અમારે એક મેયરશ્રીને આમંત્રણ આપેલું દક્ષેશભાઈ માવાણી સાહેબનું, એ બી સમૂહ લગ્નમાં હતા, એને બી અભિનંદન આપ્યા છે. બાકી અમારે અમદાવાદથી મહેમાનો પધાર્યા છે.
આ એક અનોખી પહેલ કરી છે કે સ્નેહ મિલન સાથે તમે લોકોએ આનંદ મેળો રાખ્યો છે, તો આ કન્સેપ્ટ તમારી પાસે ક્યાંથી આવ્યો?
આ કક્ષે અમારે કલ્પેશભાઈ વરિયા છે, એમની જે આખી કમિટી છે, આમાં કેવું હોય જ્યારે તૈયાર સીટ હોય ત્યારે બધા આગળ આવે, પણ ખરેખર મારા કરતા જે સુરત વિભાગના જે યુવાનોને હું પહેલા અભિનંદન આપું કે જે એને વિચાર એમને આવ્યો છે. આજે તો મને એક આગેવાન તરીકે મને બોલાવ્યો અને મને બી ખૂબ આનંદ થયો આ જોતા.
સમસ્ત વાટલીયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગ સુરતથી આજે આનંદ મેળા રાસોત્સવનો પ્રોગ્રામ રાખેલો છે. કલ્પેશભાઈ ખૂબ સરસ પ્રોગ્રામ રાખ્યો છે, બધાને બહુ આનંદ થયો. અમે વિધિ સમોસાનો એક સ્ટોલ અહીંયા રાખ્યો છે, અમારી 4-5 આઈટમ છે. આ સિવાય અહીંયા ઘણા 40થી 50 સ્ટોલ છે. બધાને રોજી રોટી મળી, બધાએ વ્યવસાય કર્યો અને બધાએ ખૂબ આનંદ કર્યો.
તમે શું શું આઈટમ રાખી હતી?
અમારે આ વિધિ સમોસાના સ્ટોલ ઉપર દાળ પૌવાના સમોસા, દાળ કાંદાના સમોસા, સેમી ડ્રાય ફ્રૂટ, ચાઇનીઝ અને ચીઝ પનીર સમોસા અમે રાખ્યા હતા.
લોકોને કેવો પ્રતિસાદ મળ્યો તમારો?
ખૂબ સરસ, ખૂબ સરસ, લાખો પબ્લિક આવેલું છે, બહુ પબ્લિક છે, બધાએ બહુ સમોસા ખાધા, બધાએ બહુ આનંદ કર્યો અને આની પછી રાસ ગરબા પણ કરવાના છે.
અંદાજો કેટલાનો બિઝનેસ થયો હશે તમારો?
અમારે અંદાજે 40-50 હજાર જેવું તો થયું છે.
મારું નામ છે સ્મિત અને હું અત્યારે કતારગામ વિસ્તારમાં રહું છું. આયરું મારા પ્રજાપતિ સમાજ દ્વારા ફર્સ્ટ ટાઈમ આયરો સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખેલું છે ને તમે અત્યારે આ બાજુનો માહોલ તમે જોઈ શકો છો. ફર્સ્ટ ટાઈમ છે ને આવું અમારે છે ને દર વર્ષે થાય જ રાખવાનું છે અને તમે માહોલ જોઈ શકો છો.
તમે શું આજે આઈટમ રાખી?
અમારી આઈટમ છે કોલ્ડ ચાઇનીઝ ભેલ.
શું એની પ્રાઇસ છે?
પ્રાઇસ છે 15 રૂપિયા.
આજે લોકોનો કેટલો પ્રતિસાદ મળ્યો?
લોકોનો પ્રતિસાદ ફૂલ છે ને અમે જેટલું અહીંથી ઘરેથી વસ્તુ લાવેલા હતા ને બધી વસ્તુ અત્યારે ખતમ થઈ ગઈ છે ને એક અમે પાછું રીતે પણ લાવેલા છે, રીસ્ટોક કરેલું છે.
તમને લાગતું પહેલા ખબર હતી કે આવો પ્રતિસાદ મળશે?
મને લાગતું હતું કે આમાં અમારું સેલિંગ નહીં થાય, પણ તમે અત્યારે માહોલ જોઈ શકો છો.
ઓકે, તો લાસ્ટમાં આજે સમાજના જે આગેવાને કર્યો એના વિશે શું કહેશો પ્રોગ્રામ?
તેના માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે મારા માટે.
કેટલો આજે બિઝનેસ થયો તમારો?
બિઝનેસ લગભગ 10,000 લગીનો થઈ જાય, 5,000નું રોકાણ છે, 50% નેટ પ્રોફિટ.
પ્રોગ્રામ?
મારું નામ નંદલાલભાઈ કાળાભાઈ પાંડવ, વાટલિયા સમાજ, પ્રજાપતિ સમાજના અગ્રણી આગેવાન.
આજે કયો પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
આજે કતાર ગામની અંદર મુરલી ફાર્મની અંદર એક સ્નેહ મિલન, રાસ ગરબા, બહુ સરસ આયોજન થયું.
તમને પ્રોગ્રામ કેવું લાગ્યું સર?
બેન, પ્રોગ્રામ તો ન વખાણું એટલા ઓછા. અમારા સુરત વાટલિયા પ્રજાપતિ સમાજના પ્રમુખ સુરત વિભાગી ભાઈ કલ્પેશભાઈ વરિયા, એના દ્વારા અને એની ટીમ દ્વારા જે આયોજન થયું છે બહુ ખૂબ સારું થયું છે, બહુ સારું થયું અને સમાજનું સંગઠન થયું છે. સમાજના ઓછામાં ઓછા 25થી 30 હજાર માણસો આજે એકઠા થયા છે અને આ બધાને રોજી રોટી મળી છે. એક નવું નજરાણું જોવાનું મળ્યું છે, એક સમાજનું સંગઠન ઊભું થયું છે.
આટલા બધા સ્ટોલ લગાડેલા છે બધા ફૂડના, એના વિશે શું કહેશો?
અરે, આ દુકાનોવાળાને તો આજે તો બખા બોલી ગયા, બહુ સારા. એ લોકોને પણ ઉજમ આવી કે મારે ત્યાં એટલા, અને આ બધા સમાજના સ્ટોલ છે, એને પણ એમ થાય કે મારા સમાજના ભલે 5 રૂપિયા, 10 રૂપિયા, 15 રૂપિયા લે, તો એને પણ આનંદ થયો કે મેં મારા સમાજને જમાડ્યા છે ભોજન કરે.
તો તમારા સમાજના લોકોને તમે શું કહેશો?
મારા સમાજને અપીલ કરું કે આવતા વર્ષે મારા સમાજને, મારા વિભાગીય પ્રમુખને પણ કહું છું, સમાજના આગેવાનો, હોદ્દેદારોને પણ કહું છું કે આવતા વર્ષે આનાથી ડબલ અને મોટી જગ્યા ગોતીને આવો એક સરસ આયોજન કરજો.
ઓકે.
ડોક્ટર મનોજભાઈ ઠાકરસિંહભાઈ પીપલિયા.
આજે કઈ પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
આજે કતારગામ મુરલી ફાર્મ નાની વેડ ખાતે સમસ્ત વાટલિયા પ્રજાપતિ જ્ઞાતિ વિભાગ સુરત દ્વારા ત્રિવેણી સંગમ છે, જેમાં સ્નેહ મિલન, આનંદ મેળો અને રાસ ગરબાનું ખૂબ સરસ આયોજન છે.
આટલો સરસ પ્રોગ્રામ થયો એના વિશે શું કહેશો?
આ ખરેખર ખૂબ સરસ આયોજન છે. જેવી રીતે આપણે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી માતા ગંગા, યમુના, સરસ્વતીના આપણને ધાર્મિક, આધ્યાત્મિક આશીર્વાદ પ્રાપ્ત થાય છે, એ રીતે આ સામાજિક ત્રિવેણી સંગમમાં મારો આખો બહોળો સમાજ હાજર રહેવાથી બધાના સામાજિક સંબંધો અને સંગઠન અમારું ખૂબ મજબૂત થાય છે. આવું ઉત્તરોત્તર સંગઠન મજબૂત થાય અને અમે ઉત્તરોત્તર અમારો સમાજ પોઝિટિવ બાબતોમાં ખૂબ આગળ વધે અને દિવસે દિવસે ઉત્તરોત્તર વધુ પ્રગતિ કરે અને વિકાસના વધુમાં વધુ ઊંચા શિખરો સર કરે એવી શુભકામના છે.
આખરી સવાલ કે આ સ્ટોલ લગાડવાનો નવો કન્સેપ્ટ છે, એના વિશે?
સ્ટોલ લગાડવાનો નવો કન્સેપ્ટમાં મુખ્ય વસ્તુ એવી છે કે નાના નાના સમાજના નાના નાના વેપારીઓ, જે લોકોને આપણા સમાજમાં એક એક્સપોઝર મળે, એને બધા સમાજના લોકો ઓળખે અને આ કામ કરે છે એ ખબર પડે, એને સમાજની સેવા કરવાનો મોકો મળે અને સમાજના લોકોને એ સ્ટોલ ધારકોને ભવિષ્યમાં જે વસ્તુ જરૂર પડે તો ત્યાં જાય એવી એક જાહેરાતનો મોકો મળે, જેથી કરીને ધંધાકીય વિકાસ પણ થાય અને સંબંધો પણ વધે.
Okay sir, thank you.
Thank you.